હાલો.
હાલો, d d solanki સાહેબ બોલો?
હા, બોલું છું.
હા, મોરબીથી ગીતાબા ઝાલા બોલું.
બોલો.
મદદની જરૂર હતી થોડી.
કેવી મદદ?
એમાં એવું હતું કે સાહેબ, એસપી ઓફિસમાં નોકરી કરું GRD માં.
હા હા.
અત્યારે રાજકોટ આવું આઈજી સર મળવા.
હા હા હા.
તો માનદ અધિકારી તરીકે વિપુલભાઈ ગણેશિયા
હા,
એ પરેશાન કરે.
કેવી રીતે પરેશાન કરે?
GRD માં નોકરીમાં અમારા ઉપર છે, ફરજ બજાવે છે.
હમ હમ.
એટલે ઓફિસમાં એમને બોલાવે ને પછી ધામ ધમકી મારે કે લાલ લીટો મહિના છે.
એક મહિનાથી કરે?
હા,
તમે પછી તમારા ઉપલા અધિકારીને ત્યાં કોઈને વાત કરી હતી?
બધાને વાત કરી, કોઈ જવાબ નથી દેતા.
લેખિતમાં વાત કરી હતી કે મૌખિક?
લેખિતમાં અરજી કરીને દીધી 3 તારીખ,
હમ. એનો કોઈ લેખિત કોઈ જવાબ આવ્યો નથી?
તો એના કઈ પગલા લીધા નથી સાહેબ. ના.
તમારે ત્યાં કોને, એસપી ના અંડરમાં જ આવે ને ત્યાં?
હા હા, એસપી ઓફિસ, હા સાહેબ.
તમને ઓલા ડીવાયએસપી ઝાલાને ઓળખો તમે?
હા હા, ઓળખી ને.
તો એનાથી કામ પતી જાય એવું છે?
બધા સાહેબ ને મળી લીધી સાહેબ.
ના, એ મારા મિત્ર છે, તો એને હું ફોન કરીને કહી દઉં.
હા, તો કઈ દયો તો વધારે સારું સાહેબ.
હા, તો એમને તમે મળી લેજો. તમારું મને નામ શું કીધું?
રીટાબા ઝાલા, મોરબી.
ઝાલા, મોરબીથી.
હા, અત્યારે મારી બદલી સાહેબ કરી નાખી, એને મેળાઈ કઈ એમ થોડું હું જાઉં કઈ.
હા, તો તમારી બદલી કરી નાખી?
હા, કોઈની નહીં, મારે એકની જ.
હમ હમ.
એનું માયની નહીં ને એટલે
એટલે એ શું,
બધાને સારું રાખે છે ને મને એવી રીતે કરે.
એટલે તમે શું ન માન્યા એનું?
એટલે મને એનું ઓફિસમાં બેહવા નથી જતી ને એટલે
અચ્છા.
બીજી લેડીઝ એનું માને, મારું નથી માને. હું ન માનું એટલે આપણે darbar પર એવી રીતે રહી સાહેબ એટલે.
હમ. અચ્છા, કઈ વાંધો નહીં.
હા
ઝાલા સાહેબ છે ડીવાયએસપી, મારા મિત્ર છે.
હા હા
પેલા જો એમનાથી પતી જતું હોય ને તો આપણે તમારે રાજકોટ ધક્કો નહીં, એનાથી નો.
હા હા. ના, અત્યારે આજી સર આગળ જઈ પોકું આવી હવે મેં કીધું મળી આવું બસ સ્ટેન્ડ.
હા, તો ત્યાં આઈજી સાહેબને મારું નામ દઈને અશોક કુમાર યાદવને વાત કરજો. હા, નીચે ઓલા રોહન બાર કરીને છે પીએસઆઈ એના.
હા હા, પીએસઆઈ.
હા, રીડર.
હા હા હા
બરાબર, એમને મળી અને સાહેબને ઉપર મળી લેજો કે આવી રીતે છે, સાહેબ શું કહે છે, અને ઓલા ઝાલા સાહેબની વાત કરી લો.
હા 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 હા. તો પછી ફોન હું કરું કે કરશો?
તમે રેન્જ આઈજીને મળો, શું કહે છે તમને, શું જવાબ આપે છે, પછી મને ફોન કરજો.
હા હા, મદદ કરજો એટલે સાહેબ થોડીક મારે.
હા, ચોક્કસ ચોક્કસ, હું ઓલા ઝાલા સાહેબને વાત કરી લઉં.
હા હા, સારું, જય માતાજી. હલો સાહેબ, જય માતાજી.
જય ભીમ. કોણ?
રીટાબા ઝાલા, જય માતાજી સાહેબ, સોલંકી સાહેબ.
હા બોલો.
અરે સાહેબ, એવું હતું, નોકરીમાં મારું નામ કમી કરી નાખ્યું.
ક્યાંથી?
નોકરીમાં જાતી ને.
અચ્છા, ઓલા home gard, અહીંયા હોમગાર્ડમાં ને GRD માં.
GRD માં, GRD. હા, તો અત્યારે મને ફોન આવ્યો, તમે I card જમા કરાવી જાય, નોકરીમાં નહીં આવવાનું કે. બહુ હેરાન કરે સાહેબ, હું કરું?
તમે ઓલા સાહેબને મળ્યા તો પછી શું થયું?
આઈજી સર આગળ ગયા હતા ને.
હા, તો શું કીધું એને?
તો એને મેં ઓલી અરજી હતી ને 3 તારીખની કરેલી, મેં આપી, વાયજી સાહેબે આ સહી કરી.
હા.
હા, પછી કે કાંઈ વાંધો નહીં બેન, કે જાઓ એમ. બધું પૂછ્યું મને.
હા,
હા, તો હજી કાંઈ સમાચાર નહીં આવ્યો હોય.
તમને નોકરીમાંથી કાઢી નાખ્યા એવું કઈ લેખિતમાં આપ્યું છે?
મને એમ કીધું કે તમારું ઉપરથી કાગળ આવ્યું છે, લઈ જજો, I card જમા કરાવી દેજો કે. ફોન આવ્યો.
કેવું કીધું?
હા, તો શું કરવાનું, બહુ હેરાન કરે.
મને કઈ તમારો નામ ને બકલ નંબર ને એવું કઈ હોય તો લખીને વોટ્સએપ કરો ને, હું ત્યાં સાહેબ હારે વાત કરી લઉં.
એટલે I card મોકલું?
હા, મોકલી દો, I card મોકલી દો.
હા, તો સાહેબ કઈક મહેનત કરો ને, બહુ પરેશાન કરે.
મારાથી જે કઈ થશે ને બેન કરાવી દઈશ હો.
હા, નકર બીજું શું વિડીયામાં મૂકવો, આવી રીતે કનું હાલે.
ના ના, જે કઈ થાય છે ને આપણે, હું પેલા મને વાત તો કરવા દો. આપણે શું કેવી રીતે થઈ શકે?
હા, મારે પાછું સાહેબ એવું છે, મારા પપ્પા ભેગી રહેતી 6 મહિના થઈ ગયા, એક્સપાયર થઈ ગયા એમ છે. મારા ઘરવાળા જ નથી રહેતી.
ઓહો ઓહો, ના ના, બરોબર.
આ ઘર તો હલાવું ને મારે. બીજી મહેનત આપણે કરી ન હોય શું થાય?
જે કઈ મારાથી થશે ને ચોક્કસ કરાવશું આપણે.
હા સાહેબ, મારા તરફથી કઈ કરજો.
ચોક્કસ ચોક્કસ, મને મોકલાવો તાત્કાલિક.
એ હા, સારું.